ફોન કરું છું. બાને કહી દે હું ફોન કરું છું એમ. જો બા બેઠા, જે બા જે બા જે બા જે બા જે બા એમ કે. જો બા સામે બેઠા યુગભાઈ, જો રિયા, જો રિયા. જો આમ ચકીબેન આવ્યા મમમ ખાવા. ચકીબેન હાલો, યુગભાઈ બોલાવે છે, હાલો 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 ચકીબેન હાલો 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 હાલો. પોપટ કેમ બોલતો તો? કુ ચી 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 એમ પોપટ.
હાલે પૈસા.
હાલે પૈસી.
તાર દાદાને દઈ દે મમ લેવા.
આ મમમ દીધો મમમ. આ યુગભાઈના છે, યુગભાઈના છે પૈસા બધા, બધાય પૈસા યુગભાઈના છે.
તાર દાદાને કે મમ લેવા. ફૂલા નો કરતા.
જો હાલ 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 હાલ, તું મમમ લેજે હો.
મમ લઈએ.
હાલો મમમ લેજે, મારા દીકરાને મમમ લેવું હોય ને બાપા. આટલે આટલે આમ આમ છે, જો ઓલી બાજુ આમ દુકાન આમ છે, જો આમ.
હા, આ લઈ આવો મમ ગાંઠિયા.
હાલ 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 હાલ, યુગભાઈને તેડી જાવ. હાલ, એના પૈસા છે બધાય ભાઈના પૈસા.
અને હું લેવું છે? અને હું લેવું તારે મમ ગાંઠિયા?
ગાંઠિયા લેવા છે તો ગાંઠિયા લઈએ જા. અહીં ગાંઠિયા ભાઈ ખાઈ જા.
તારે મમ લેવા જવું છે ને ઉપર.
એટલે હું તારી હાટું ગાંઠિયા લેવા અહીં બે.
હાલે યુગ, હાલે. એક એક બે, જો એક એક બે.
સમજાવ, આ તારા ગાંઠિયા જો, આ ભાઈના ગાંઠિયા છે બધા મોમો. માલો મોટો એ ભાઈના ગાંઠિયા.
હા, હમ હમમાં બેહવું છે એવું.
એ હમમાં બે ખાવ,
એક બે.
મમમ ખાવ ગાંઠિયા ગાંઠિયા.
આ ગાડી યુગની છે. આ યુગની જો આ.
કોચીભાઈને ફોન કરવો છે? કોચીભાઈને હાલ્યું હાલ્યું હાલ્યું, એને વાત કરો. હાલો ભાઈ ગાંઠિયા ખાવા કોચીભાઈ, હાલો હાલો ગાંઠિયા મમમ ખાવા હાલો. અહીં કે અહીં ગાડી જો, હાલો ગાડી જો, હાલો મમમ ખાવા હાલો. આ ગાંઠિયા ભાઈના છે જો.
હાલે પૈસા, પૈસા હાલે. લાય, આયા જવું છે, મમ લેવા જવું. પપ્પા તમારી વાય આવતો છે.
લાવ લાવ. આયુભાઈ મને પૈસા દે છે ને, આનું મમમ લેવું છે ભાઈને. તો તાર બાને દે એટલે મમમ લઈ આવે.
હાલો, મમ લેવા જવું છે, લાવો. તારે ખીસું છે? ખીસું છે? આ છે ખીસું? તો આમાં નાખી દઉં, આમ નાખી દઉં. પછી ગાંઠિયા લેવા જવું છે, મમ જવું છે. આ ગાડીમાં બેન જવું છે. હમમાં આમાં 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 બેવું છે. જો આ ગાડી છે, જો આ એક બે એક બે.
હા, જો ગાડી છે, આ ગાડી યુગની છે.
ડોળા કાઢ તો ડોળા, જો ડોળા કાઢ્યા, જો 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 ડોળા કાઢ તો ડોળા. હમણાં જોઈજો યુગભાઈ ડોળા કાઢશે.
કોયલ કેમ બોલે યુગ? કોયલ કે તો કોયલ કેમ બોલે? કે તો ભાઈ કોયલ, કોયલ કેમ બોલતી હતી યુગ?
જો ડોળા કાઢ્યા જો.
આલે આયા આયા, આલે ભો, આલે ભો દો.
હાવજ કેમ બોલે?
હાવજ ક્યાં હતું? હાવજ,
હાવજ એમ બોલે. કયું ભાઈ હાવજ કેમ બોલે?
આલે ભો, આલે ભો.